બાળકોના સર્વાંગી વિકાસના હેતુથી 6 કરોડથી વધુના ખર્ચે 17 જેટલી આંગણવાડીઓનું નિર્માણ કરાશે. સુરત જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી આંગણવાડી અદ્યતન બનાવવા 2 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. બારડોલી તાલુકાના રામપુરા ખાતે સુરત જિલ્લા પંચાયત દ્વારા નવનિર્મિત થયેલી 17 જેટલી આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ અને પંચાયતના સ્વભંડોળમાં અને મહિલા બાળ વિકાસ વિભાગ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે 6 કરોડ 38 લાખના ખર્ચે 251 આંગણવાડી કેન્દ્રનું અપગ્રેડેશનની કામગીરીનો પ્રારંભ કાર્યક્રમ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે બારડોલીના સાંસદ પ્રભુ વસાવા અને ધારાસભ્ય અને માજી મંત્રી ઈશ્વર પરમાર ઉપસ્થિત રહ્યા હતા. સરકારે નવી શિક્ષણ નીતિ લાગુ કરી છે, જેના થકી બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન થઈ રહ્યું છે. બાળકોના અભ્યાસ માટેનું પહેલું પગથિયું એટલે આંગણવાડી કેન્દ્ર, જેમાં સરકારની વિવિધ યોજનાઓ થકી બાળકોને શિક્ષણ સાથે પ્રોટીનયુક્ત આહાર આપવામાં આવે છે. પૌષ્ટિક આહારથી મળતા બાળક નાનપણથી જ ઉર્જાવાન બને છે અને તેનો વિકાસ સારો થાય છે. વિવિધ સુવિધાથી સજ્જ આંગણવાડીઓમાં બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળ્યા બાદ બાળકનું જીવનમાં ક્યારેય પાછળ રહેશે નહીં તેમ જણાવી ઉપસ્થિત સૌ બાળકોને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ બારડોલી ખાતે સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓની અંદર 17 આંગણવાડીઓનું લોકાર્પણનો કાર્યક્રમ આદરણીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, અમારા ઈશ્વરભાઈ એમએલએ, ભાવિનીબેન પટેલ અને અમારી ટીમ દ્વારા લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે સંપન્ન થયો છે. અંદાજે 6.5 કરોડ એટલે 6 કરોડ 37 લાખ જેવી એ રકમથી આ 17 આંગણવાડીઓ સરસ આધુનિક રીતે આજે લોકાર્પણ કરવામાં આવશે. બાકીનું જે કામગીરી છે એ પણ હજી સુરત જિલ્લાની અંદર શરૂ છે. આ 2 કરોડ જેટલી રકમ જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી પણ જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા આપવામાં આવે છે. આવનારા સમયમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે તમામ યોજનાઓ, ખાસ કરીને કુપોષિત બાળકો માટે જે સરકારનો ઝુંબેશ છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ સમયથી શરૂઆત કરેલી, જેનું પણ આંગણવાડી દ્વારા એનું કીટ વિતરણ કરવામાં આવ્યું છે અને ગામડે ગામડે સુધી એ એક પણ ઝૂંપડાની અંદર એક પણ બાળક કુપોષિત ન રહે એવી અમારી આંગણવાડીની બહેનો જે કામગીરી કરી રહી છે એમને પણ અભિનંદન આપું છું. આ એક માત્ર સરકારની આ સામાજિક સોશિયલ એન્જિનિયરિંગ સાથે જોડીને અંત્યોદય સુધી ગામના લોકો સેવાભાવી બધા સાથે મળી આ તમામ પ્રયાસો થઈ રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું છું.